નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ધવલ, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલ edu angel પર. મિત્રો, આજના વિડીયોમાં આપણે કરંટ અફેરના ભાગ પાંચની વાત કરવાના છીએ કે જે બે હજાર ચોવીસમાં અગત્યના જે અત્યારે હાલમાં જે મુદ્દા રહ્યા છે એના વિશે આજના વિડીયોમાં વાત કરવાના છીએ, બરોબર છે? અને તાજેતરમાં જ એએમસીનું એક પેપર લેવાનું, બરોબર છે? એએમસી કે I think આરએમસીનું પેપર લેવાનું, બરોબર છે? એમાં ઘણા બધા પ્રશ્નો જે છે, બેથી ત્રણ પ્રશ્નો જેટલા પણ પૂછાણા હતા, એમાંથી આજના આપણે પાંચ, અગાઉ ચાર વિડીયો બનાવ્યા છે, એમાંથી કવર થઈ જાય છે, બરોબર છે? એવા અમુક પોઈન્ટ છે જે અમે તમને ભણાવ્યા નથી, પરંતુ મારે આગળના વિડીયોમાં લેવાના હતા, બરોબર? આજે ભાગ પાંચમાં લેવાના હતા, એ પણ આમાં કવર થઈ ગયા છે. એટલે ખાસ તમે આપણા કરંટ અફેરના વિડીયો જોતા રહેજો, જેથી તમને કંઈક વન લાઇનર ટાઈપના પ્રશ્નો પૂછાય તો તમને સીધે સીધું ઓછા સમયમાં આવડી જાય, બરોબર છે? તો આપણે વિડીયોને હવે સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલો પ્રશ્ન છે, સંવિધાન હત્યા દિવસ હવે દર વર્ષે કયા દિવસને મનાવવામાં આવશે? તો પચીસ જૂનને આપણે હવે દર વર્ષે સંવિધાન હત્યા દિવસ મનાવવાના છીએ, બરોબર છે? ક્યારે? પચીસ જૂન. આ પચીસ જૂન ઓગણીસો ને પંચોતેરમાં કટોકટી, બરોબર છે, તે વખતે આવી તેને આપણે દેશની સ્થિતિ ખૂબ જ ખરાબ હતી, એટલે આ સ્થિતિને ધ્યાનમાં રાખીને વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ સંવિધાન હત્યા દિવસની ઉજવવાની જાહેરાત કરી છે પચીસ જૂનને. સ્વદેશી લાઇટ ટેન્ક જોરાવરનું તાજેતરમાં જ, બરોબર છે, નિર્માણ, બરોબર છે, કરવામાં આવ્યું છે, જેનો વિકાસ કોણે કર્યો છે? ડીઆરડીઓ અને એલએન્ડટી નામની કંપનીએ કરેલો છે, બરોબર છે? Defence Research and Development Organisation D R D O અને એલએન્ડટી કંપનીએ આ જોરાવર લાઇટ ટેન્ક એટલે હલકું, બરોબર છે, વજનમાં હલકું ટેન્ક છે, એટલે આને લાઇટ ટેન્ક કહેવામાં આવે છે. અને આની ડિઝાઇન જે છે એ આપણા ગુજરાત ખાતે, બરોબર, ગુજરાતના I think Bharuch ખાતે આની ડિઝાઇન બનાવવામાં આવી છે. ત્યારબાદ છે કૃષિ નેતૃત્વ પુરસ્કાર બે હજાર ચોવીસ કોને એનાયત કરવામાં આવ્યો છે? તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ આગામી પરીક્ષા માટે, તો કૃષિ નેતૃત્વ એવોર્ડ જે છે બે હજાર ચોવીસ એ મહારાષ્ટ્રને આપવામાં આવેલો છે. અને બાગાયત શ્રેણીમાં, બાગબાની શ્રેણીમાં તમને પૂછે તો એ નાગાલેન્ડને આપવામાં આવેલો છે, બરોબર છે? બાગબાની અથવા તો બાગાયત શ્રેણીમાં નાગાલેન્ડને મળેલો છે. ત્યારબાદ છે પશુપાલન ક્ષેત્રમાં હરિયાણાને, ઇનોવેશનમાં જમ્મુ કાશ્મીરને અને ખાદ્ય પ્રસંસ્કરણમાં હિમાચલ પ્રદેશને આ એવોર્ડ કૃષિ નેતૃત્વ પુરસ્કાર આપવામાં આવેલો છે, બરોબર છે? આટલા ફેક્ટ તમારે ખાસ તો મહારાષ્ટ્રવાળું અને બાગબાની શ્રેણી નાગાલેન્ડવાળું ખાસ તમારે બે પોઈન્ટ યાદ રાખી લેવાના છે. ત્યારબાદ છે સ્ત્રી પહેલ તાજેતરમાં કયા મંત્રાલયે શરૂ કરી છે? તો કેન્દ્રીય ગ્રામીણ વિકાસ મંત્રાલયે સ્ત્રી પહેલ શરૂ કરી છે. આપણને એમ થાય સ્ત્રી પહેલ જે છે એ બરોબર છે, મહિલા અને બાળ વિકાસ મંત્રાલય આવશે, પરંતુ આ જવાબ આવશે નહીં. કેન્દ્રીય ગ્રામીણ અને વિકાસ મંત્રાલય દ્વારા આ સ્ત્રી પહેલ શરૂ કરવામાં આવી છે.
ત્યારબાદ છે, ભારતીય ક્રિકેટ ટીમના નવા હેડ કોચ કોણ બન્યા છે? તો ગૌતમ ગંભીર બન્યા છે. કોણ બન્યા છે? ગૌતમ ગંભીર. ત્યારબાદ છે, તેત્રીસમી પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસના ધ્વજવાહક કોણ બનવાના છે? તો એ છે પીવી સિંધુ અને શરત કમલ અચંતા. આ બે વ્યક્તિ જે છે એ આ ધ્વજવાહક બનવાના છે, જેના મુખ્ય સ્પોન્સર કહીએ આ પેરિસ ઓલિમ્પિકના એ અદાણી ગ્રુપ રહેવાના છે. અને શેફ ડી મિશન તરીકે કોણ રહેવાના છે? તો ગગન નારંગ રહેવાના છે. કોણ? ગગન નારંગ. અને તેમ પૂછે કે ભાઈ આ શૂઝ, બરાબર છે, સ્પોર્ટ ફૂટવેર, ફૂટવેરના સ્પોન્સર કોણ છે? તો એ છે પુમા. આ પણ ખાસ હારવાર યાદ રાખી લેજો, બરોબર છે. ધ્વજવાહક પીવી સિંધુ અને શરત કમલ અચંતા, શેફ ડી મિશન ગગન નારંગ અને મુખ્ય સ્પોન્સર અદાણી ગ્રુપ. ત્યારબાદ છે, ક્ષય રોગ ઉન્મૂલન કાર્યક્રમ માટેના મુખ્ય સલાહકાર તરીકે તાજેતરમાં કોની નિમણૂક કરવામાં આવી છે? તો ડૉક્ટર સૌમ્યા સ્વામીનાથનની નિમણૂક કરવામાં આવી છે. ક્ષય રોગ ઉન્મૂલન કાર્યક્રમના મુખ્ય સલાહકાર તરીકે ડૉક્ટર સૌમ્યા સ્વામીનાથનની નિમણૂક કરવામાં આવી છે. ત્યારબાદ છે, તાજેતરમાં સંપૂર્ણતા અભિયાન કોણે, બરોબર છે, શરૂ કર્યું છે? તો નીતિ આયોગે તાજેતરમાં સંપૂર્ણતા અભિયાન શરૂ કરેલું છે. ત્યારબાદ છે, એક્સરસાઇઝ પીચ બ્લેક, આ એક્સરસાઇઝ જે છે એ ક્યાં યોજાવાની છે? તો ઓસ્ટ્રેલિયા ખાતે યોજાવાની છે, બરાબર છે. ઓસ્ટ્રેલિયા ખાતે આ પીચ બ્લેક નામની કવાયત એક્સરસાઇઝ, બરાબર છે, જેમાં બહુ બહુરાષ્ટ્રીય કવાયત છે, બરાબર છે. આમાં ઘણા બધા દેશ જે છે એ આ કવાયતમાં ભાગ લેવાના છે, જેમાં આપણું ભારત પણ આ કવાયતમાં ભાગ લેવાનું છે. પીચ બ્લેક નામની એક્સરસાઇઝ જે ક્યાં આગળ થવાની છે? તો ઓસ્ટ્રેલિયા ખાતે થવાની છે. ત્યારબાદ છે, મેવ ડેવ I S online medical platform તાજેતરમાં કોણે લોન્ચ કર્યું છે? તો WHO, world health ઓર્ગેનાઇઝેશને મેવ ડેવ આઈએસ નામની એક નવું ઓનલાઈન મેડિકલ પ્લેટફોર્મ રજૂ કરેલું છે. ત્યારબાદ છે, ઇફકોના તાજેતરમાં નવા અધ્યક્ષ કોણ બન્યા છે? તો દિલીપ સંઘાણી બન્યા છે. કોણ બન્યા છે? દિલીપ સંઘાણી. અને આ તાજેતરમાં આરએમસીની પરીક્ષામાં આ પ્રશ્ન પૂછાઈ ગયો. જો કે મેં આ અગાઉ મારે ટાઈપિંગમાં લખેલું જ હતું સ્લાઇડમાં, પણ આ પૂછાઈ ગયો એટલે તમને એમ થાય કે ભાઈ પૂછાણો એટલે આ સ્લાઇડ લાવ્યા, પરંતુ મેં આ અગાઉથી સ્લાઇડ બનાવીને રાખેલી હતી. પણ મેં પાર્ટ પાંચ, બરોબર છે, એ આપણે વીડિયો બનાવવાનો બાકી હતો. તો અત્યારે જોઈ લો, ઇફકોના નવા અધ્યક્ષ કોણ બન્યા છે? તો દિલીપ સંઘાણી. ત્યારબાદ છે, બ્રિટનના આગામી વડાપ્રધાન કોણ બનવાના છે? તો કીર સ્ટારમર હોંગે. કોણ બનવાના છે? કીર સ્ટારમર હોંગે. અત્યારે હાલ ઋષિ સુનક છે, પણ આગામી હવે બનશે કોણ? કીર સ્ટારમર હોંગે. ત્યારબાદ છે, એસસીઓનું દસમું સભ્ય કોણ બન્યું છે? તો એ બન્યું છે બેલારુસ બન્યું છે. કયું દેશ બન્યો છે? બેલારુસ દેશ જે છે એસસીઓનો દસમો સભ્ય બન્યો છે. અને ચોવીસમી એસસીઓ બેઠક જે છે એ અસ્તાના ખાતે યોજાવાની છે, બરાબર છે. કઝાકિસ્તાનના અસ્તાના ખાતે એસસીઓની ચોવીસમી બેઠક યોજાવાની છે અને દસમું સભ્ય બન્યું છે બેલારુસ.
ત્યારબાદ આગળ વાત કરીએ તો નાટો શિખર સંમેલન બે હજાર ચોવીસ એ ક્યાં યોજાવાનું છે? તો વોશિંગ્ટન ડીસી, અમેરિકાના વોશિંગ્ટન ડીસી ખાતે આ નાટોનું શિખર સંમેલન બે હજાર ચોવીસ યોજાઈ ગયું. અને એનો એકત્રીસમો નાટોનો સભ્ય કયો છે? ફિનલેન્ડ. અને તાજેતરમાં બત્રીસમો સભ્ય દેશ બન્યો છે સ્વીડન. કયો દેશ બન્યો છે? તો સ્વીડન બન્યો છે. ત્યારબાદ છે ત્રીજી લોકશાહી એટલે કે ડેમોક્રેસી સમિટ ક્યાં યોજાઈ ગઈ છે? તો દક્ષિણ કોરિયા ખાતે યોજાઈ ગઈ છે. અને આપણે અગાઉમાં વાત કર્યું છે કે ભાઈ દક્ષિણ કોરિયાએ એક નવી સ્પેસ એજન્સી પોતાની લોન્ચ કરી છે. આ પણ ખાસ હારે હારે યાદ રાખી લેજો. ત્રીજી લોકશાહી ડેમોક્રેસી સમિટ દક્ષિણ કોરિયા અને નવી એને એક અવકાશ, બરોબર છે, એક સંસ્થા લોન્ચ કરી છે. ત્યારબાદ છે વિશ્વની પ્રથમ સીએનજી બાઇક કે જે બજાજ ઓટો દ્વારા તાજેતરમાં જ લોન્ચ કરવામાં આવી છે. બજાજ ઓટો દ્વારા વિશ્વની પ્રથમ સીએનજી બાઇક, એનું નામ શું છે? તો એનું નામ છે ફ્રીડમ એકસો પચીસ સીએનજી. શું છે? ફ્રીડમ એકસો પચીસ સીએનજી. ત્યારબાદ છે માંસાહારી ભોજન પર પ્રતિબંધ લગાવનારું વિશ્વનું પ્રથમ શહેર કયું બન્યું છે? તો આપણું પાલીતાણા, ભાવનગરનું પાલીતાણા જે છે એ વિશ્વનું પ્રથમ એવું શહેર બન્યું છે કે જેને માંસાહાર પર પ્રતિબંધ મૂકેલો હોય, બરોબર છે. અને પાલીતાણા ખાતે, બરોબર છે, જૈન દેરાસર આવેલા છે આઠસો ને ત્રેસઠ, શેત્રુંજી નદીના કાંઠે આ પાલીતાણા આવેલું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ. સમગ્ર પ્રાણી સૃષ્ટિની ચેકલિસ્ટ તૈયાર કરનાર વિશ્વનો પ્રથમ દેશ કયો બન્યો છે? તો એ આપણો ભારત બન્યો છે. કયો દેશ બન્યો છે? આપણો ભારત બન્યો છે. ત્યારબાદ છે નોર્મેડિક એલિફન્ટ સંયુક્ત સૈન્ય કવાયત ક્યાં આગળ યોજાઈ ગઈ છે? તો ઉમરોઈ મેઘાલય ખાતે યોજાઈ ગઈ છે. અને કયા બે દેશ વચ્ચે આ યોજાઈ ગઈ? તો ભારત અને મંગોલિયા દેશ વચ્ચે નોર્મેડિક એલિફન્ટ નામની સંયુક્ત સૈન્ય કવાયત યોજાઈ ગઈ છે. આ ખાસ પોઈન્ટ યાદ રાખી લેજો, આ પણ બેઠે બેઠો પરીક્ષામાં છપાવવાનો હોય. ત્યારબાદ છે રશિયાનું સર્વોચ્ચ નાગરિક સન્માન Order of Saint Andrew the Apostle award કોને એનાયત કરવામાં આવ્યો છે તાજેતરમાં? તો શ્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદીને. કોને? વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને Order of Saint Andrew the Apostle આ રશિયાનું સર્વોચ્ચ નાગરિક એવોર્ડ છે. ત્યારબાદ છે મહારાષ્ટ્રના પ્રથમ મહિલા મુખ્ય સેક્રેટરી, બરોબર છે, ચીફ સેક્રેટરી મુખ્ય સચિવ કોણ બન્યા છે? તો સુજાતા સૌનિક. કોણ બન્યા છે? સુજાતા સૌનિક બન્યા છે. ત્યારબાદ છે તાજેતરમાં નમો ડ્રોન દીદી, બરોબર છે, વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ લોન્ચ કરી છે, બરોબર છે, આ યોજના. તો નમો ડ્રોન દીદી યોજના જે છે એનો હેતુ શું છે? તો એ કૃષિ ક્ષેત્રમાં મહિલાઓનું સશક્તિ સશક્તિકરણ વધારવા માટે આ આ યોજના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ લોન્ચ કરી છે. શેને લગતી છે? તો કૃષિ ક્ષેત્રમાં મહિલાઓનું સશક્તિકરણ.
ત્યારબાદ છે ભારતીય સાક્ષ્ય અધિનિયમ, બરોબર છે, બીએસએ, કે જે તાજેતરમાં ત્રણ નવા કાયદા આરપી સીઆરપીસીમાં, બરોબર છે, આ નવા કાયદા એડ કર્યા છે તાજેતરમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહે, બરોબર છે. આનો અમલ કરનારું ભારતનું પ્રથમ રાજ્ય કયું બન્યું છે? તો આપણું ગુજરાત બન્યું છે. અને આનો અમલ સમગ્ર દેશમાં ક્યારથી થયો છે? તો એક જુલાઈથી આ કાયદા લાગુ પડવાના શરૂ થઈ ગયા છે, બરોબર છે. એટલે ખાસ આ પણ અગત્યનો પોઈન્ટ રહેશે. અને પોલીસની ભરતી માટે આને લગતું ડીપમાં તમારે ખાસ કરી લેવાનું, બરોબર છે. આનો એક પ્રશ્ન સો સો ટકા કોન્સ્ટેબલ અથવા તો પીએસઆઈમાં પડવાનો છે. ત્યારબાદ છે વિશ્વની સૌથી જૂની ગુફા પેઇન્ટિંગ તાજેતરમાં ક્યાંથી મળી આવી છે? તો ઇન્ડોનેશિયા ખાતેથી આપણને વિશ્વની સૌથી જૂની ગુફા પેઇન્ટિંગ મળી આવી છે, બરોબર છે. ખાસ યાદ રાખી લેજો. અને ભારતમાં પૂછે તો ભારતમાં આપણને બધાને ખબર છે કે ભાઈ ભીમબેટકાની ગુફા આપણને મળી આવેલી છે મધ્યપ્રદેશમાંથી. જોકે એ કરંટ અફેર નથી, ઇતિહાસનો ભાગ છે, એટલે ખાસ તમારે એને લગતું આ આરઓએલ કદાચ પૂછે તો યાદ રાખી લેવું. દીનદયાળ પોર્ટ ઓથોરિટીના નવા અધ્યક્ષ કોણ બન્યા છે? તો સુશીલ કુમાર સિંહ બન્યા છે. કોણ બન્યા છે? સુશીલ કુમાર સિંહ, દીનદયાળ પોર્ટ ઓથોરિટીના નવા અધ્યક્ષ. ત્યારબાદ છે નેશનલ કંપની લો ટ્રિબ્યુનલે તાજેતરમાં એક બે, બરોબર છે, બે એવા એકમ જે છે એનું વિલીનીકરણની ઘોષણા અથવા તો મંજૂરી આપી છે. તો એ કયા બે એકમ છે? તો વિસ્તારા અને એર ઇન્ડિયા, બરોબર છે. વિસ્તારા અને એર ઇન્ડિયાનું તાજેતરમાં વિલીનીકરણ અથવા તો મર્જર, બરોબર છે, મર્જ કરેલા છે, બરોબર છે. કોને? નેશનલ કંપની લો ટ્રિબ્યુનલે. આ પણ ખાસ સાથે સાથે જોડે યાદ રાખી લેજો. તો મિત્રો અહીં સુધી રાખીએ. જો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો જોડે આ વિડીયોને શેર કરજો, કારણ કે તમને ટૂંકું અને ટચ, બરોબર છે, ખૂબ જ ઓછી મિનિટમાં, લાંબા લાંબા આપણે અડધી કલાકના વીડિયો નથી બનાવતા, માત્ર દસથી પંદર મિનિટના વિડીયોમાં અગત્યના તાજેતરમાં બનેલા પોઈન્ટને આપણે કવર કરવાનો પ્રયાસ કરીએ છીએ, જેથી તમને પરીક્ષા વખતે રિવિઝનમાં પણ કામ આવે અને જલ્દી તમને કરંટ અફેરમાં, બરોબર છે, પરીક્ષામાં પરીક્ષા વખતે તમને કામ આવે એ રીતનું આપણે કામ કરીએ છીએ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.